જય માતાજી મિત્રો, હું છું બાબુ ઠાકોર અને તમારું હાર્દિક સ્વાગત કરું છું NPL comedy boys YouTube ચેનલમાં. તો ઘણા દિવસે આપણે એનપીએલની અંદર વિડીયો આવી રહ્યો છે, એ પણ વ્લોગનો વિડીયો છે. તો આજે આપણે જવાનો છે ફાઇનલી પરસોત્તમભાઈનો મોબાઈલ લેવા અને પરસોત્તમભાઈ મને ઘરે લેવા પણ આવ્યા છે. તો ચલો, આપણે આવી ગયા છે, જોઈ શકો છો તમે. તો અમારે પરસોત્તમભાઈ ને એનપીએલ ભૂરો ને બધા આવી ગયા છે. તો આપણે જવાનું છે મોબાઈલ લેવા ભવાની મોબાઈલ, નાની પીપળી, જીગરભાઈની દુકાને. અને આ તમે જોઈ શકો, એમના પપ્પા છે જમનાલાલ. કેમ છો જમનાબા? તમે મોબાઈલ લેવા જઈ રહ્યા તમારી દુકાને?
ભલે ભલે, જાઓ.
તો મિત્રો, આપણે જઈ રહ્યા છે આજે ભવાની મોબાઈલની અંદર મોબાઈલ લેવાનો છે. આપણે કયો મોબાઈલ લેવાનો?
આપણે લેવાનો oppo Reno 11.
તો oppo Reno 11 મોબાઈલ આવે છે જોરદાર અને
જઈ
જઈને આવ્યા અમે. તો ચલો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ફાઇનલી મોબાઈલ લેવા જવાનું છે. તો આ છે અમારું નાની પીપળી ગામ અને હવે પરસોત્તમભાઈનો મોબાઈલ લેવા નીકળી ગયા છે ઘરેથી. આ છે અમારે ભરતભાઈની દુકાન, આ છે અમારી ડેરી. વ્લોગિંગ હંમેશા. તો જય માતાજી મિત્રો, તો ફાઇનલી અમે ભવાની મોબાઈલ શોપમાં આવી ગયા છીએ. તો આજે અમારે પરસોત્તમભાઈને મોબાઈલ લેવાનો છે oppo Reno 11. અને હા મિત્રો, આ છે ભવાની મોબાઈલ શોપ. અહીંયા તમને દરેક કંપનીના મોબાઈલ મળી જશે, જેમ કે Oppo, Vivo, Samsung, Tecno, Redmi. તો એવા અહીંયા દરેક કંપનીના તમને મોબાઈલ મળી જશે. તો આ છે આપણે ભવાની મોબાઈલ શોપ. તો અહીં આજે આપણે પરસોત્તમભાઈને મોબાઈલ લેવાનો છે oppo Reno 11. તો અમારે પરસોત્તમભાઈ હવે અનબોક્સિંગ કરશે oppo Reno 11ની. અને હા મિત્રો, અહીંયા તમને બજાજ ફાઇનાન્સમાં સરળ હપ્તા પણ કરી આપવામાં આવશે. તો અમારે પરસોત્તમભાઈ હવે અનબોક્સિંગ કરી રહ્યા છે અને અમારે જીગરભાઈ છે, જે ભવાની મોબાઈલના શેઠ છે અમારે અને અમારા ગામના જ છે. અને હા મિત્રો, તો અમે પણ મુલાકાત કરી છે અને તમે પણ જીગરભાઈની અવશ્ય મુલાકાત કરજો, તમને ઘર જેવો જ અહેસાસ થશે. તો ફાઇનલી અમે oppo Reno 11 લઈ લીધો.
એટલે અમે જઈ રહ્યા છીએ ખાવા.
તો મિત્રો, ફાઇનલી અમે હવે મોબાઈલ પણ લઈ લીધો છે, કપડાં પણ લઈ લીધા છે અને ચેનો પણ લઈ લીધી છે. હવે અમે જઈશું ખાવા અને ખાઈને નીકળશું પાછા ઘરે. ચલો તો ચલો હવે મિત્રો, હવે અમે જમી આવા યાર, ભૂખ બહુ લાગી. બરોબર, બધાને લાગી છે ભૂખ. તો હવે જાશું દાબેલી ખાવા. રાધનપુરની અંદર બહુ ફેમસ છે શિવ દાબેલી, તો તમને એ પણ બતાવી દઈએ. તો ગમે ત્યારે રાધનપુર આવો તો ત્યાં મુલાકાત કરજો, તમને બહુ જ મજા આવશે દાબેલી ખાવાની. ફેમસ છે પાછી રાધનપુરમાં. આ છે અમારે પહેલા આને હાઈવે ચોકી કહેતા, પણ અત્યારે રામલાલ
અને એમાં મોટો ઝટકો લાગેલો કે શિવ દાબેલી પડી છે બંધ.
ઓ my God, જેવી થઈ ગઈ યાર, શિવ દાબેલી બંધ છે યાર.
હવે મારે બીજા
હવે મંચુરિયન ખાવા જઈ રહ્યા છે, કહી દે.
હવે મંચુરિયન ખાવા જવું છે. હા, મંચુરિયન ખાવા જવું અને.
પરસોત્તમભાઈ દાબેલી ખવડાવવાના હતા. બાકી આ જોઈ શકો છો તમે અમારું રાધનપુર, રંગીલું રાધનપુર. તમે આવીને જશો અમારા રાધનપુરની અંદર. આ છે મારુતિ પ્લાઝા. અહીંયા તમને જીમ બીમ બધી સુવિધા મળી જાય. મારુતિ પ્લાઝા. કઈ બાજુ પરસોત્તમભાઈ, આમ કેવી ખુશી છે તમને મોબાઈલ લેવા જવાની એટલે? મોબાઈલ લેવા જવાની ખુશી તમે લઈને લીધો મોબાઈલ? અત્યારે તો એમ છે નીકળ્યા. તો પરસોત્તમભાઈ, તમને આપણે આ મોબાઈલ લેવા જવાની છે એની ખુશી કેટલી છે? તો હાર મારી છે, તમને મનગમતો મોબાઈલ ના. હા, ઓર કે બોર કે સપોર્ટ કરે, સપોર્ટ કરે, આઈફોન જેવું રિઝલ્ટ આવે, પડી નાખે. હા, Oppo Reno 11.
તો હવે અમે મારુતિ પ્લાઝામાં પહોંચી ગયા છીએ અને દાબેલી ખાવા ગયા હતા, પણ દાબેલી બંધ હતી.
જલારામમાં જાઉં?
દડે રમવા જાવ.
ના ના, જલારામમાં જાય એમ તો.
ચલો હાલો, આપણે પેલા દ્વારકેશ ઇમિટેશનમાં જતા હોય.
હા, ચાલો.
તો મિત્રો, આપણે હવે દ્વારકેશ ઇમિટેશનને આપણે મુલાકાત કરતા હોય. અમારે મામા જ થાય છે, તો એ તમને ખબર હે ને, અમે સોનાની ચેનું બેનું પહેરી હતી, મેળા એક બે રીલે ખેંચી નાખા. હા, કેમ છો? મજા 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 મજા. સારું હે.
એટલે શું આવે?
હા, બ્લોગ બનેલો હોય, જાઉં દ્વારકેશ ઇમિટેશનમાં.
બ્લોગ બને?
તો મિત્રો, હવે આપણે રમેશ મામાની મુલાકાત કરી આવા, મજા આવશે. તો આ જો તમે ગમે ત્યારે આવો તો આ સીડી હીન ચડવાનું, તમને ખબર ના આવે તો હું તમને કહું હું યાર.
Very good, very good.
તો ફાઇનલી અમે પહોંચી ગયા હા દ્વારકેશ ઇમિટેશનમાં.
ચાલુ છે બંધ?
તો હવે આપણે પહોંચી ગયા યાર. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે દ્વારકેશ ઇમિટેશન. તો અહીંયા જો આપણે આ તમે જોઈ શકો છો, આપણે ગુજ્જુભાઈ વાતાભાઈના પોસ્ટરે લાગેલા છે. તો કિરણભાઈ, કેમ છો?
મજા મજા.
તો આજે આપણે આવ્યા હતા ફાઇનલી રમેશ મામાની મુલાકાત લેવા અહીંયા દ્વારકેશ ઇમિટેશનમાં. તો અહીંયા તમને 1 ગ્રામ 2 ગ્રામ સોનાના દાગીના મળી જશે, ખૂબ જ સસ્તા અને સરળ ને વ્યાજબી ભાવે.
પૂરા ઓલો કારું બોલી.
કેમ આજ રમેશભાઈ ને
રમેશભાઈ ગયા છે બહાર.
બહાર આવી ગયા હે? તો રમેશભાઈ આજે બહારે ગયેલા છે. પેટી બેટી બધી જોરદાર છે હે. અને આપણે આમ આની ગેરંટી વોરંટી બધી મળતી
આવે ગેરંટી વોરંટી 6 મહિના 12 મહિના જેવી વસ્તુ.
અને આમ કલર બલરમાં ફૂલ ગેરંટી લાગે જો યાર, જોરદાર.
અરે ફૂલ ગેરંટી. અરે ફૂલ ફૂલ. કાળી બાળી પડી જાય, કલર જતો રહે તો આપણે બદલાવી દઈશું.
કલર સારો આવે, અસલી જેવી જ લાગે કલર. રેડી.
કલર બલર બધું એક નંબર છે. અને આ પાછળ આને આ ફેરે તમે યાર રીલું બનાવો તો સોતરા કાઢે વાયરલ થાય, જોરદાર છે યાર. બધામાં કલરની ફૂલ ગેરંટી કિરણભાઈ.
અરે ફૂલ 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 ગેરંટી ફૂલ.
અને શું આપણે સોના કહો ને તમે 1 ગ્રામ 2 ગ્રામ.
1 ગ્રામ 2 ગ્રામ ના જ્વેલરી.
ફાઇનલી મિત્રો, આપણે ચેન લઈ લીધી છે અને એક વેંટી પણ લીધી છે. તો હાલો હવે પછી મળશું આપણે. રેડી? તો મિત્રો, તમે પણ અવશ્ય આવજો.
ફાઇનલી દ્વારકેશ ઇમિટેશનમાં જે લેવાનું હતું આપણે લઈ લીધું છે. હવે અમારે પરસોત્તમ ભાઈને મારે બધાને અમારે કપડાં લેવાના છે. તો આ કપડાં ક્યાં આગળ આપણે સારા મળે?
સેલ્ફી મેન્સવેર આપણા ભાઈબંધ જ છે ભરતભાઈ ચૌધરી.
અને દુકાન ક્યાં આગળ આવી?
દુકાન મારુતિ પ્લાઝા.
તો સેલ્ફી મેન્સવેર અમારે પરસોત્તમના ખાસ મિત્રો છે અને એમની દુકાને કપડાં તમને કપડાં સારામાં સારા મળી જશે અને દુકાનનું નામ છે સેલ્ફી મેન્સવેર. ચલો તમને દુકાન પણ બતાવી દઉં. જોઈ શકો છો આ બોર્ડ છે બારે સેલ્ફી મેન્સવેર અને આ દુકાન છે. આ ભાઈ આપણે જો કપડાં લઈને બહાર નીકળ્યા છે. ભાઈ, કપડાં કેવા મળે છે?
એકદમ સરસ.
એકદમ સરસ ને?
હા, મજા આવી.
મજા આવી ગઈ ને તમને? તો ચલો પરસોત્તમ ભાઈ, આપણે શું નામ છે ભાઈનું?
ભરતભાઈ ચૌધરી.
હે હા, તો ચલો મિત્રો, આપણે સેલ્ફી મેન્સવેર દુકાનની મુલાકાત લેવા આવ્યા છે અને આપણે છે આ ભરતભાઈ ચૌધરી.
ભરતભાઈ ચૌધરી.
તો ભરતભાઈ કેમ છો?
રામ રામ બધા ભાઈઓને, બસ એકદમ મજામાં હે.
હા, તો અહીંયા તમને આપણે કપડામાં શું રેટ છે?
આપણે ત્યાં કાપડ મળી રહેશે, નાના છોકરાઓનો માલ મળી રહેશે, પછી જેન્ટ્સ વેરની ટોટલ આઇટમ મળી રહેશે. 40-42 કમર હોય, 2XL 3XL સુધી શર્ટ મળી જશે, ટી શર્ટ મળી જશે, બધા પ્રકારની વેરાયટી મળી જશે. તમે ખાલી એકવાર સેલ્ફી મારુતિ પ્લાઝામાં મુલાકાત લો ખાલી.
Selfie menswear.
Selfie the men's wear Maruti plaza.
તો અમે Dwarkesh ઇમિટેશનમાંથી જે અમારે ખરીદી કરવાની હતી કરી લીધી. પછી અમારે પરસોત્તમભાઈને કપડાં લેવાના હતા, તે પછી મેં કીધું ચલો સારી દુકાન હોય તો કહો. તો પરસોત્તમભાઈ અમને આપણે શું selfie menswear,
Selfie man.
Selfie men's.
Selfie menswear. અને આ છે આપણે ભરતભાઈ. તો મારુતિ પ્લાઝામાં આવો તો આપણે ભરતભાઈ ચૌધરીથી અવશ્ય મુલાકાત કરજો.
રામ રામ બધા ભાઈઓને, મુલાકાત લેજો.
ચલો હવે તમારે કપડાં લેવાના બતાવી દેજો ભરતભાઈ, અમારે પરસોત્તમભાઈ.
ચાલો આવી 28 કમર હશે ને તમારે? આ બધા પેન્ટ 28 ના રેડી છે, જે લેટેસ્ટ
જી.
માલ આવ્યો છે બધો, જે તમને મજા આવે. બ્લેક પેન્ટ ફૂલ ફંકી, કલરનો પ્રોબ્લેમ નહીં આવે. ટ્રાય કરતા હું. તો અમારે પરસોત્તમભાઈ ટ્રાય કરવા જાય છે, તો મારે એક જોડી લેવા છે, અમારે ભૂરાભાઈને લેવા છે, કારણ કે હમણાં લગ્નની સીઝન આવે એટલે આપણે કપડાં પહેરીને પછી ડીજેમાં અહીંયા ભૂકા કાઢવા પડે ને. અને વરાણાના મેળામાં જવાનું છે આપણે ખોડિયારમાંના દર્શન કરવા માટે, તો એના માટે વ્લોગ અવશ્ય આવશે આપણે. તો તમારું નામ શું છે ભાઈ? ગણેશભાઈ. ગણેશભાઈ.
તો જો મિત્રો, જોરદાર લાગ્યો પરસોત્તમ પેન્ટ.
ફિટિંગ બિટિંગ રેડી મસ્ત છે.
રેડી છે,
શર્ટ આપી દો.
જોરદાર છે. કલર વ્હાઈટ એટલે આમ બ્લુમાં વ્હાઈટ પાછું સારું લાગે.
એક આ ટ્રેન્ડિંગ વસ્તુ છે, આ બહુ અત્યારે લેટેસ્ટ જે કાપડ ચાલે છે. પછી આ ટાઈપની રજવાડી પેન્ટ છે, વરાણાના મેળા માટેની સ્પેશિયલ આઇટમ ચાઇનીઝ કોલર અને હાફ શર્ટ લઈ લેજો, ટ્રાય કરો.
પરસોત્તમભાઈ ની હમણાં હગેથી ખબર હે ભરતભાઈ?
ના, શું વાત કરો, અભિનંદન, કોંગ્રેચ્યુલેશન યાર.
જો ઓણ તો વિવાહ હે.
આમંત્રણ આલજો, લગ્નમાં તો આવશો ભેગા અરે પેંડા ખવડાવો ભાઈબંધને તો આશીર્વાદ મળે તમને.
અને હજુ અમારે પેંડા તો ખવડાય જ નહીં પરસોત્તમભાઈ. હા મિત્રો, લુખે લુખી હગી કરી. પેંડા બેડા તો થાય પણ એ તો હવે ચાલ.
લગનમાં આપણે ઠીઠા બોલાવાના.
હે, ડીજે લઈ જવાનું હે ને?
બધું બધું.
હા, સારું લાગશે.
તો ટૂંક જ સમયમાં બકરો હલાલ થવાનો છે.
સ્ટેટસ ચડવા મળશે આપણે પરસોત્તમભાઈનો. આ સારું લાગે છે.
તો ફાઇનલી મિત્રો, આપણે કપડાં લઈ લીધા છે વરાણાની મેળાની અને લગ્નની આપણે ખરીદી કરી લીધી છે અને અમને કપડાં બહુ સારા લાગ્યા.
આ છે આપણે પરસોત્તમભાઈના અને આ છે આપણા વાલા ભૂરાભાઈ.
અને હું પણ આવ્યો તો કપડાં લેવા અને તમે પણ અવશ્ય આવજો સેલ્ફી મેન્સવેર, મારુતિ પ્લાઝા અને
જય ભવાની વડાપાવની સામે ભરતભાઈ ચૌધરી, આવજો શેઠ.
સામે. તો ચલો ભરતભાઈ, ભલે બહુ જ મજા આવી યાર.
હા ભૂરાભાઈ, ફરી મુલાકાત લેજો.
અને તમે પણ આવજો યાર, આપણને ઘર જેવો અહેસાસ થશે.
પરસોત્તમભાઈ, તમે પણ મુલાકાત લેજો.
ચલો ભરતભાઈ.
હા, આવજો.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે કપડાં લઈ અને હવે ક્યાં જવાનું આપણે? તો હવે મિત્રો, હવે ભૂખ લાગી એટલે થોડુંક જમવા જાશું. તો ભાઈ આઈસ્ક્રીમ લઈને આવેલા પાછા કે પાંત્રી વાળી જોઈ શકો છો આઈસ્ક્રીમ. થોડો થોડો યાર અનબોક્સિંગ કરો છો, અનબોક્સિંગ કરો.
તોડ.
શું શું હે? ચલો વાઇડ એંગલ કરી નાખીએ.
તું
હવે આ ગરીબ માણસો એ શીખર આઈસ્ક્રીમ ભારે નહીં અનબોક્સિંગ કરતા આવડતું નહીં. જોઈ શકો છો પટેલ ફેમસ છે ગુજરાતની અંદર પટેલ. આટલી વાર હોય અનબોક્સિંગ કરતા.
કાઠું મારું હારું.
તારા અનબોક્સિંગ થતું નહીં, મને એ થાય. હવે આનાથી આઈસ્ક્રીમ નહીં તૂટતું મિત્રો, બીજું શું તૂટે?
ઓય, આમ જો.
તૂટી ગયો ને તો જોઈ હવે. તો મિત્રો, ફાઇનલી યાર આઈસ્ક્રીમ ખાઈ ગયા હે. હવે કે માવો ખાવો હે, લાડવા ખાવો હે, તો લાડવા લઈ લીધા, માવો લીધો આપણે. માવો ને આરે માવો આપણે છે ને 300 રૂપિયા કેજી ના હે. જો સારો. હવે શું કહો, શાંતિ માર ભાઈ?
આવો, શાંતિ હો.
હવે ઓલી આપણે બાટલી રીચી છે, ઓલી રી આપણે. હા, કેટલા વારી?
તો આ તો મને લાગે તેલ શાક વઘારવાનું, શાક વઘારવાનું તેલ.
હા, 20 વારી. તો તમારે જે લેવી એટલે મારે તો આ જ લેવી, મતલબ મલ્ટી ટાઈપ જ આવશે ને?
આપી દો, આપી દો, આની આપ.
મલ્ટી ટાઈપ જ આવશે. એમ ના સમજતા કે પાસે બાબુ ઠાકોર ની કોટરિયા પીવે ના, તમે કોટરિયા પીવે. કોટરિયા આપણે પીતા નહીં, એક બીડી પીઓ. આ રીત પીશો તમે? પણ મારા જેવું થશે પછી ઓલો ચોકો બાર જેવું આઈસ્ક્રીમ લઈને બેઠા હોય, પછી કે આવી ના મળે.
હા, મગજ ફેરો ફેરો કરે ના ફરે.
લાડો લઈ લો. તો મિત્રો, હવે આપણે ફાઇનલી ચલો મોબાઈલ લીધા. મને પરસોત્તમ ભાઈને હગાઈ થઈ ગઈ છે, હગાઈ થી એની બધી પાલટી છે અને મોબાઈલ આજ લીધો તે એની બધી ખુશીમાં દેરા છે.
બોક્સ બોક્સ રબર માર દે. એની પાલતી આપણે મોજ કરો ને એની.
આ તો એ બહુ પૈસા આવી ગયા પીઠા ઉડાડો રાખી. આનો કારણ શું? પૈસા ક્યાંથી આવો કમો તો મને અમને રાજ કરો.
પૈસા આવા એમ રમીમાંથી થોડા કમાણો તો થોડા ઘણા તે
હવે મને કે રમી પેશનમાંથી કમાણો, તે મેં પણ રમી પેશન ડાઉનલોડ કરી કે હા, એક જે ઉરિયા હતા ને અડાણું મેલ્યું પડી લાખમાં.
મારે હટે કટે આ 10,000 જેવું આવી ગયું ને એટલે મને એમ કે ભાઈબંધને પાર્ટી આલી.
હવે ઓલા ઓલા પાછા ગલાપુરાના હે હો, એ સામે બેઠા ગલાપુરાના ને તમે ગલાપુરાના.
બાબુ, એનું ડી પ્રમોશન કરી નાખ.
તો મિત્રો, આ બાટલી પીશો તો તમને એવું લાગશે કે ઉધરાની બાટલી પીધી, એટલે આને તમે રિજેક્ટ કરી દેવાની. હવે આપણે શું મંગાવે, કઈ કંપની
કેમ કેમ કોકા કોલા
જેમ? હવે અમે જેમ પીશું, એ અમે અનબોક્સિંગ કરીને બતાવશે કે ટેસ્ટ કેવો છે. આમાં ના મજા આવી, હરિયાળી
અનબોક્સ કરું.
અને આજ તો પેટની પથારી ફેરવવા બેઠા હે. દાબેલી ખાધી, ભેળ ખાધી, મંચુરિયન ખાધું, હવે આમાં કેવું છે? હવે પરસોત્તમભાઈ ભૂરાભાઈ અનબોક્સિંગ કરશે. કરો ને યાર અનબોક્સિંગ.
થઈ ગયું, થઈ ગયું.
તું પૂરા કર હવે અનબોક્સિંગ.
ઓલા ભાઈને
પીવો, ટ્રાય કરો છો, મોઢું કેવું થાય એ હિસાબથી કહું.
નાઈસ.
નાઈસ એટલે આમ કડક.
વરિયાળી, વરિયાળી.